અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુરતના તાપી નદીના કિનારે તાપી નમસ્તુ મ્યમ ગ્રુપ દ્વારા 2 લાખ દીવડાઓ સાથે દીપોત્સવનું આયોજન કરાયું હતું. તાપી નમસ્તુભ્યમ ગ્રુપ દ્વારા આખો દેશ ભગવાન રામ બન્યો છે, ત્યારે સુરતના તાપી નમસ્તુએ તાપી આરતી ઘાટે લોકમાતા તાપી નદીના કિનારે દીપોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી અને સુરતના સાંસદ તથા ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ તથા સ્થાનિક કોર્પોરેટરો અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સુરતથી જે કાર સેવક ગયા હતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવા જઈ રહ્યા છે, ત્યારે સનાતન ધર્મના કરોડો લોકોના આનંદનો પાર નથી અને દેશ આખો રામમય બની ગયો છે. તેવા ઘણા કાર સેવક જે આજે દુનિયામાં નથી તેમને યાદ કરી અને વંદન કર્યા હતા. તાપી નદીના ઘાટે કાર સેવકોનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારના રાજ્યકક્ષાના મંત્રી દર્શનાબેન જરદોશે તાપી નદીના ઘાટે દીપોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કહ્યું હતું કે લોકો જે રીતે ઘરે ઘરે દીપ જલાવી રહ્યા છે તેને લઈ આખું વાતાવરણ રામમય બની ગયું છે અને નરેન્દ્રભાઈ મોદી જે આહ્વાન કરે છે તે લોકો ઝીલી છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
સુરત શહેર સૂર્યપુત્રી નદી તાપી નદીના કિનારે વસેલા પવિત્ર શહેરની અંદર રામમઢી ખાતે આવેલા પવિત્ર ઉવારા ઉપર નમોસ્તુભ્યમ સંસ્થા દ્વારા સરસ મજાની તાપીની આરતીનું કાર્યક્રમ થયો. એની સાથે ભવ્ય રામ મંદિર, 2 લાખ જેટલા દીવડાઓ પ્રગટાવ્યા, હનુમાનજીની મૂર્તિ અને હનુમાનજીની સાથે સાથે રામની આરતી ગાઈને આપણે લોકોએ પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી. ખૂબ સરસ ભક્તિમય અને રામમય વાતાવરણની અંદર આજે સુરત શહેરે એક નવી શરૂઆત કરી છે. કુણાલભાઈ સેલર અને નવયુવાનો દ્વારા નમોસ્તુભ્યમ સંસ્થા દ્વારા જે રીતનું તાપી નદીના કિનારે વારાણસીના પેટર્ન ઉપર જે આરતીની આયોજન થાય છે, વારંવાર આ જગ્યા ઉપર જુદા જુદા પ્રકારના કાર્યક્રમો થાય છે અને ખૂબ સરસનો આ તાપી નદીનો કિનારો, આ તાપી નદી જેના સ્મરણ માત્રથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને સુરત એને લીધે જ સરસ રીતે વિકસતું, ધબકતું અને fastest growing city of the world છે. આ શહેરની અંદરના લોકો રામમય વાતાવરણની અંદર એની સાથે જોડાઈ ગયા છે. રામ સાથે જે 500 વર્ષ પછીની તપસ્યા પછીનું ભવ્ય રામ મંદિરનું નિર્માણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના કરકમલો દ્વારા 22મી તારીખે સવારે થવાનું છે. એની પૂર્વ સંધ્યાએ આ સરસ મજાના વાતાવરણમાં ભક્તિભાવે સૌ રામમય વાતાવરણમાં રંગાઈ ગયા.